સુરતના ડીઆઈએલઆર કચેરી લેન્ડ રેકોર્ડના નિવૃત્ત ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ભેરવાયા આવક કરતાં આટલી મળી વધુ મિલકત સુરતના ડીઆઈએલઆર કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે આવક આવક કરતાં એકસો અઠ્યાવીસ પંચોતેર ટકા વધારે પ્રમાણસર મિલકત અપ્રમાણસર મિલકત હોવાના કારણે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ સુરત ડીઆઈએલઆર કચેરીના લેન્ડ રેકોર્ડમાં તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કરીને પોતાના અને પોતાના આશ્રિતોના નામે ગેરકાયદે મિલકતો ખરીદી હતી આવકના પ્રમાણમાં એકસો અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકાથી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે આલમ આલમસિંઘની છપ્પન પોઈન્ટ છન્નું લાખની આવક સામે એક પોઈન્ટ ત્રીસ કરોડનું રોકાણ શોધી કાઢ્યું હતું ધનવાન થવા ભ્રષ્ટાચાર તપાસના અંતે તમામ વિગતોની એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યા હતા આરોપી આલમસિંહ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ઈરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રિથ્રસમ અપનાવી ભ્રષ્ટાચારથી નાણાં મેળવીને તે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા પોતાના આશ્રિતોના નામે મિલકતોમાં રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થઈ હતું એકપોંટ ત્રીસ કરોડનું રોકાણ મળ્યું આરોપી આલમસિંહ એ પોતાની કાયદેસરની આવક છપ્પન લાખ છન્નું હજાર એકસો બેના પ્રમાણમાં પોતાના તથા પોતાના પરિવારજનોના નામે કુલ રોકડ ખ રોકડ અને ખર્ચ એક કરોડ ત્રીસ લાખ નવ્વાણું હજાર બસો બ્યાસી કરેલાનું તપાસ દરમિયાન ફલિત થયા હતા આરોપી પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં

માં ફરજ બજાવતા હતા જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની એકસો અઠ્યાવીસ ટકા રકમ છે તો લાખ તેત્રીસ હજાર જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત